કોઈ સભા કે કોઈ સત્તાની ખુરશી પર બેસવા માટે જ્યારે પાત્રતાનો સવાલ હોય ત્યારે સ્નેહી પરમારની આ રચનામાં રજૂ થતી કન્ડિશન અને તેની પેટા કન્ડિશન સાંભળવા જેવી છે. રચનાનું નામ છે સભા પાત્રતા. કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. હાથ વચ્ચે નામ ઘૂંટ્યું હોય તે બેસે અહીં, ને અદબથી એને ભૂસ્યું હોય તે બેસે અહીં. સૂર્ય તપતો હોય એનો મધ્યમાં ને તે છતાં, સૂર્ય તપતો હોય એનો મધ્યમાં ને તે છતાં કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે અહીં. હાથ પોતાનોય બીજો જાણવા પામે નહીં, હાથ પોતાનોય બીજો જાણવા પામે નહીં, કીડિયારું એમ પૂર્યું હોય એ બેસે અહીં. એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું? એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું? એટલું પોતાને પૂછ્યું હોય તે બેસે અહીં. જે ક્ષણે પોતાને પૂછ્યું હોયની બીજી ક્ષણે, જે ક્ષણે પોતાને પૂછ્યું હોયની બીજી ક્ષણે આ સભામાંથી જે ઉઠ્યું હોય તે બેસે અહીં. કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. આ સભા પાત્રતાની કન્ડિશનને પોતાની રચનામાં કંડારનાર કવિનું નામ છે સ્નેહી પરમાર.